બાળકોના રમવા માટે સ્પેશિયલ કાઇટ ગ્રાઉન્ડ, જેમાં જમ્પિંગ, નાના બાળકોની ચકડોળ એમ અલગ અલગ ખૂબ જ સરસ રમતગમતના સાધનો જ્યાં ઉપલબ્ધ છે તે છે સરીગામ ઇંગ્લિશ નર્સરી સ્કૂલ. શ્રી સરીગામ ઇંગ્લિશ નર્સરી સ્કૂલમાં નર્સરી, સિનિયર, જુનિયર કેજીના બાળકોને ગમ્મત સાથે જ્ઞાન આપવામાં આવે છે. હાલના વાલીઓમાં એવા સવાલો ઊભા થતા હોય છે કે બાળકોને સિનિયર જુનિયર કેજી કરાવવું જોઈએ કે ન કરાવવું જોઈએ, કે પછી સીધા પહેલા ધોરણમાં બેસાડીએ તો ન ચાલે? આવા સવાલો વાલીઓમાં હાલના તબક્કામાં ઊભા થઈ રહ્યા છે. પરંતુ જ્યારે આ વાતને સમજીએ ત્યારે નવી શિક્ષણ નીતિ અને સાયન્સના રિસર્ચ પ્રમાણે બાળક 8 વર્ષનું થાય ત્યાં સુધી તેનું દિમાગ 80થી 85% કામ કરતું થઈ જાય છે અને આ સમય દરમિયાન તેને યોગ્ય કેળવણી મળવી ખૂબ જ જરૂરી છે, જેથી બાળકોને સિનિયર જુનિયર કેજી કરાવવું જરૂરી છે. અને તેવી શાળાઓમાં એમને સિનિયર જુનિયર કેજી કરાવો જ્યાં અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરાવવામાં આવતી હોય, જ્યાં રમતગમતની સુવિધાઓ હોય. આનું કારણ એક જ છે કે આજે સમયગાળો હોય છે 3થી 8 વર્ષનો. આ સમયગાળો બાળકોના મગજને તૈયાર કરવાનો સમયગાળો હોય છે. આપણા સરીગામ વિસ્તારમાં શ્રી સરીગામ ઇંગ્લિશ નર્સરી સ્કૂલમાં સિનિયર જુનિયર અને નર્સરીના ક્લાસીસ શરૂ થઈ ગયા છે, જ્યાં રમતગમત સાથે બાળકોમાં સંસ્કાર પણ કેળવવામાં આવે છે. શ્રી સરીગામ ઇંગ્લિશ નર્સરી સ્કૂલમાં અલગ અલગ પ્રકારની સ્પોર્ટ એક્ટિવિટી, શિક્ષણ માટે પણ અલગ અલગ એક્ટિવિટી કરાવવામાં આવે છે, જેથી બાળકોને સમજવામાં ખૂબ જ સરળતા પડે છે. એકવાર શ્રી સરીગામ ઇંગ્લિશ મીડિયમ નર્સરી સ્કૂલની મુલાકાત અવશ્ય લો.
મારું નામ કિંજલ પરમાર છે. હું શ્રીસરીગામ ઇંગ્લિશ નર્સરીની પ્રિન્સિપલ છું. અમારા ત્યાં નર્સરીથી લઈને સિનિયર 12th standard સુધીની સ્ટડી થાય છે. હું નર્સરી, જુનિયર અને સિનિયર કેજીની પ્રિન્સિપલ છું. અમારા ત્યાં એ નર્સરીનો એક ક્લાસ છે, જુનિયર કેજીના બે ક્લાસ છે અને સિનિયર કેજીના ત્રણ ક્લાસ છે. અમારા ક્લાસીસમાં નર્સરી, જુનિયર, સિનિયર કેજીમાં હરેક ક્લાસમાં તમને બે બે ટીચરો અમે પ્રોવાઈડ કરેલી છે. એક જે મેઇન ટીચર છે અને બીજી છે તે કો ટીચર છે. મેઇન ટીચરની એજ્યુકેશન ગ્રેજ્યુએટ પ્લસ ECCA થયેલું છે અને કો ટીચર જે છે તે બચ્ચાઓ પર પર્સનલી ધ્યાન આપે છે. અમારે ત્યાં નર્સરી, જુનિયર અને સિનિયર કેજીનો સ્કૂલ ટાઈમિંગ છે 8 વાગ્યાથી લઈને સવારે 11:30 વાગ્યા સુધીનો છે. અહીંયા સ્કૂલમાં ક્લાસીસમાં સ્ટુડન્ટ લોકોને અલગ અલગ રમતો રમાડવામાં આવે છે. રમતની સાથે અલગ અલગ એજ્યુકેશન કીટ સાથે અમે લોકો એમને ભણતરમાં ઉપયોગ કરીએ છીએ. બચ્ચા લોકોને જ્ઞાન સાથે અમે રિસ્પેક્ટ પણ શીખવાડીએ છીએ. નર્સરી, જુનિયર અને સિનિયર કેજીમાં સ્ટુડન્ટ લોકો ખૂબ જ ઉમંગથી એ લોકો અહીંયા રમે છે, ભણે છે અને પેરેન્ટ્સ લોકોનો પણ અમને ખૂબ જ કોઓપરેશન છે અને પેરેન્ટ્સના તરફથી બી અમને પોઝિટિવ રિસ્પોન્સ આવે છે. અમારે ત્યાં સ્ટુડન્ટના સેફ્ટી માટે અમે અરાઇવલ અને ડિપાર્ચર કાર્ડની ફેસિલિટી રાખવામાં આવેલી છે, જે સવારે પણ એક્સચેન્જ થાય છે અને બપોરે 11:30 વાગે બી અમે લોકો એક્સચેન્જ કરીએ છીએ અરાઇવલ અને ડિપાર્ચર. તેનાથી સ્ટુડન્ટની સેફ્ટી રહે છે. આ સ્કૂલ બહુ સારી છે અને અમે તમને આગ્રહ કરીએ છીએ કે આજુબાજુમાં જે પણ તમારા સ્ટુડન્ટ કોઈ હોય તો એને આ સ્કૂલમાં એડમિશન આપવા માટે અમે તમને જાણ કરીએ છીએ. ઓકે.
મારું નામ અમિતા અલ્પેશ કલ્યાણા છે. મારું ક્વોલિફિકેશન બીએ અને હું પીટીસી કર્યું છે. હું શ્રીસરીગામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં એઝ અ ટીચર છું. હું સિનિયર કેજી બીની ક્લાસ ટીચર છું. મારા જોડે એક કો ટીચર પણ છે, એ પણ એચએસસી ક્વોલિફાઈડ છે. અમારી સ્કૂલમાં વિદ્યાર્થીઓને ભણાવવાના ઘણા બધા ટેકનિક્સ છે અને આ સ્કૂલે ઘણી બધી ફેસિલિટી ટીચર્સોને પ્રોવાઈડ કરી છે ભણાવવા બાબત. એ સવારે જે 8 વાગે બચ્ચાઓ આવે છે, એમના અમે અરાઇવલ અને ડિપાર્ચર કાર્ડની ફેસિલિટી રાખી છે કે એથી પેરેન્ટો બિલકુલ નિશ્ચય એટલે પ્રોટેક્શનમાં હોય છે કે અમારા બચ્ચા સ્કૂલમાં ગયા છે તો સેફ છે. અને અહીંયાનું એટમોસ્ફિયર આટલું સારું છે કે કોઈ પણ બચ્ચાઓને કંઈ પણ હાનિ પહોંચાડે એવું નથી, કે ટીચર્સો ફૂલ્લી ધ્યાન આપે છે સ્ટુડન્ટ્સો પછાડી.
ક્લાસ લેતી વખતે અમે સ્કૂલમાં સ્ટડીઝ સાથે છોકરાઓને એક્ટિવિટી પણ કરાવે છે, એટલે એને થિયરી કરતાં પ્રેક્ટિકલ નોલેજ વધારે આપે છે, જેથી એમને જલ્દી સમજાય છે. એવી રીતે અમારી સ્કૂલમાં પ્લેગ્રાઉન્ડ પણ છે ને ગેમ ઝોન પણ છે. આફ્ટર લંચ, એટલે લંચ કર્યા પછી અમે છોકરાઓને પ્લે ઝોનમાં રમાડવા લઈ જાય છે. એમાં ઘણી બધી રમતો છે, જેથી છોકરાઓ મન ખોલીને રમે છે અને એન્જોય કરે છે. અને હર વીકમાં એકવાર એક્ટિવિટી કરાવીએ છીએ, જેથી ક્રિએટિવ એક્ટિવિટી એ પોતે જાતે કરે છે અને એ લોકો પણ બહુ એન્જોય કરે છે એક્ટિવિટી કરવામાં. ભણાવતી વખતે અમે ઈચ એન્ડ એવરી, એટલે દરેક છોકરાઓ પછાડી ધ્યાન આપીએ છીએ. જો કોઈ બચ્ચાઓને નથી સમજતું તો એમને અમે ત્રણેય લેંગ્વેજમાં, અગર ઇંગ્લિશમાં નથી સમજાતું તો અમે ઇંગ્લિશમાં, હિન્દી અને ગુજરાતીમાં પણ એમને સમજાવીએ છીએ, તો એમને બરાબર સમજી શકાય એવી રીતે. જો કોઈ બચ્ચું નથી સમજી શકતું તો એમને પર્સનલી જઈને અમે એમને બતાવીએ છીએ કે એ કેવી રીતે આ વસ્તુ કરવી. ને આ સ્કૂલમાં હજી સુધી કોઈપણ ટીચર્સની ભણાવવા બાબત કોઈ પણ કમ્પ્લેન આવી નથી. એટલે જો આ સ્કૂલમાં તમે જો બચ્ચાઓને રાખો તો બહુ સેફ અને પ્રોટેક્ટિવ છે. અને જો તમે બચ્ચાઓને આ સ્કૂલમાં રાખો છો તો સારું જ્ઞાન મળે છે અને એક સ્ટડીનું એટમોસ્ફિયર ફૂલ્લી આ સ્કૂલમાં તમને મળશે, એ અમારી ગેરંટી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.